નકલ ઉતારનાર વાળંદ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. દક્ષિણ ભારતના પાટલીપુત્ર શહેરમાં મણિભદ્ર નામનો એક સેવાભાવી વેપારી રહેતો હતો. તેઓ ધાર્મિક કાર્યો અને લોકસેવા માટે અઢળક ધન દાન કરતા હતા. અતિશય દાનને કારણે તેના પૈસા સમાપ્ત થઈ ગયા અને તે ગરીબ થઈ ગયો. જેવો તે ગરીબ બન્યો, લોકો તેનો અનાદર કરવા લાગ્યા. લોકોના આવા વર્તનથી તે વ્યથિત થઈ ગયો અને ચિંતા કરવા લાગ્યો. એક રાત્રે તે પથારી પર પડીને વિચારતો હતો, પૈસા વગરના વ્યક્તિનું સમાજમાં કોઈ સન્માન નથી. પૈસાના અભાવે બુદ્ધિ, જ્ઞાન અને પ્રતિભા પણ દબાઈ જાય છે. આવા તુચ્છ જીવનનો શો ફાયદો? આના કરતાં તો મૃત્યુ સારું છે. વિચારતાં કરતાં તે ગાઢ નિંદ્રામાં સરી પડ્યો. તેણે ઊંઘમાં એક સ્વપ્ન જોયું. એક સાધુ સ્વપ્નમાં તેમની પાસે આવ્યા અને કહ્યું, મણિભદ્ર, ચિંતા કરશો નહીં. હું પદ્મનિધિ છું, જે તમારા પૂર્વજો દ્વારા સંચિત સંપત્તિના રૂપમાં છું. તમે અને તમારા પૂર્વજોએ જીવનમાં ઘણા સારા કાર્યો કર્યા છે, તેથી જ હું તમારા ઘરે આવ્યો છું. કાલે સવારે હું આ વેશમાં તમારી સમક્ષ હાજર થઈશ. તમે મને માથા પર માર્યો. આટલું કરતાં જ હું સોનામાં ફેરવાઈ જઈશ. તમારે એ સોનું વેચીને પૈસાની વ્યવસ્થા કરવી જોઈએ. સવારે ઉઠ્યા પછી મણિભદ્રને રાત્રે જોયેલું સ્વપ્ન યાદ આવ્યું અને તે લાકડી લઈને દરવાજા પાસે ઊભો રહ્યો અને સ્વપ્નમાં દેખાતા સાધુની રાહ જોવા લાગ્યો. સાધુ આવતાની સાથે જ તેને લાકડી વડે માથા પર માર્યો અને થોડી જ વારમાં સાધુ સોનામાં ફેરવાઈ ગયો. તે દિવસે મણિભદ્રની પત્નીએ તેના પગના નખ કાપવા માટે ગામના વાળંદને ઘરે બોલાવ્યો હતો. મણિભદ્ર સાધુને લાકડીથી મારતો હતો તે જ સમયે વાળંદ ત્યાં પહોંચી ગયો. તેણે સાધુને સોનામાં ફેરવાતા જોયા. મણિભદ્ર નહોતા ઈચ્છતા કે આ સમાચાર ગામમાં ફેલાય, તેથી તેણે વાળંદને થોડા પૈસા અને કપડાં આપ્યા અને તેને આ બાબત પોતાની પાસે રાખવા સમજાવ્યો. વાળંદ પોતાના ઘરે પાછો ફર્યો ત્યારે સાધુનું સોનામાં ફેરવાઈ જતું દ્રશ્ય તેની આંખો સમક્ષ તરવરતું હતું. તેણે વિચારવાનું શરૂ કર્યું, જો કોઈ સાધુ લાકડીના ફટકાથી સોનામાં ફેરવી શકે છે, તો બીજા સાધુઓ કેમ નહીં? હું કેટલાક સાધુઓને પણ મારા ઘરે બોલાવીશ અને લાકડીના ફટકાથી સોનામાં ફેરવીને ધનવાન બનીશ. બીજા દિવસે તે સાધુઓના મઠમાં ગયો અને મઠના વડાને હાથ જોડીને નમસ્કાર કર્યા. જ્યારે આશ્રમના વડાએ તેમના આવવાનો હેતુ પૂછ્યો ત્યારે તેણે કહ્યું, સાહેબ, હું તમારા આશ્રમના તમામ સાધુઓને મારા ઘરે ભોજન માટે આમંત્રણ આપવા આવ્યો છું.
કૃપા કરીને મારું આમંત્રણ સ્વીકારો. આશ્રમના વડાએ તેમનું આમંત્રણ નકારી કાઢ્યું અને કહ્યું, પુત્ર, અમે અન્ય લોકોના ઘરે જઈને ભોજન લેતા નથી. ભીખ માંગીને જે મળે છે તે જીવન નિર્વાહ માટે પૂરતું છે. અમે આટલાથી સંતુષ્ટ છીએ. વાળંદે ઝડપથી વિષય બદલ્યો અને કહ્યું, સાહેબ, તમારે તમારા ભીખ માંગવાના નિયમોની વિરુદ્ધ જવાની જરૂર નથી. તમે મારા ઘરે આવો, હું તમને કેટલાક ધાર્મિક પુસ્તકો અને સ્ટેશનરી દાન કરવા માંગુ છું. કૃપા કરીને મારી કૃપા સ્વીકારો. આશ્રમના વડા વાળંદની દયા ટાળી શક્યા નહીં અને કેટલાક સાથી સાધુઓ સાથે બપોરે તેમના ઘરે પહોંચ્યા. વાળંદ પહેલાથી જ લાકડીઓની વ્યવસ્થા કરી ચૂક્યા હતા. તે તેમને ઘરની અંદર લઈ ગયો, દરવાજો બંધ કરી દીધો અને લાકડીઓ વડે માથા પર મારવા લાગ્યો. પોતાના પર હુમલો થતો જોઈ સાધુઓએ રક્ષણ માટે બૂમો પાડવાનું શરૂ કર્યું, જે સાંભળીને શહેરના રક્ષકો વાળંદના ઘરે દોડી આવ્યા. ત્યાં તેણે ઘણા સાધુઓને લોહીલુહાણ અને ભાંગી પડેલા જોયા અને ઘણા સાધુઓ મૃત હાલતમાં પડેલા જોયા. તેઓ વાળંદને પકડીને ન્યાયાધીશ સમક્ષ લઈ ગયા. જ્યારે ન્યાયાધીશે રક્તપાતનું કારણ પૂછ્યું, ત્યારે વાળંદે મણિભદ્રના ઘરે બનેલી ઘટનાનું શાબ્દિક વર્ણન કર્યું. મણિભદ્રને કોર્ટમાં બોલાવવામાં આવ્યા. તે કોર્ટમાં પહોંચ્યો અને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેણે જજને તેના સપના વિશે વિગતવાર જણાવ્યું. ન્યાયાધીશે મૂર્ખ વાળંદને મૃત્યુદંડની સજા સંભળાવી અને કહ્યું, આ મૂર્ખ વાળંદની જેમ વિચાર્યા વિના અને યોગ્ય ટ્રાયલ કર્યા વિના વર્તન કરવાનું પરિણામ છે. બોધ: વિચાર્યા વગર કામ કરનારને વારંવાર પસ્તાવો કરવો પડે છે. તેથી કોઈ પણ કાર્ય કરતા પહેલા તેની સંપૂર્ણ માહિતી મેળવો અને સંપૂર્ણ પરીક્ષણ કર્યા પછી જ કરો, જેથી અધૂરી માહિતી કાર્ય બગડવાનું કારણ ન બને. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.